મહેસાણા જિલ્લા પોલીસનું વાર્ષિક ઇન્સપેક્શન રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ દ્વારા ઇન્સપેક્શન. નાગરિકો માટે વિવિધ પ્રશ્નના નિરાકરણ માટે લોક દરબાર પણ યોજાયો. મહેસાણા પોલીસની કામગીરીને રેન્જ આઈજીએ વખાણી. એનડીપીએસ કેસ મહેસાણા જિલ્લામાં વધ્યા. પ્રજાના વિવિધ પ્રશ્નના નિરાકરણ માટે સૂચના અપાઈ. Bhavin Bhavsar, AB Plus News, Mehsana.
આજે રેન્જ કક્ષાનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે દરેક વર્ષે, એના ભાગરૂપે જ આજે મહેસાણા જિલ્લાનું પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. એમાં સવારે પરેડનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યો, પછી અમુક આઉટડોર જે એક્ટિવિટીઝ છે આને જોવામાં આવ્યા અને ક્રાઇમ કોન્ફરન્સ લેવામાં આવેલ છે, લોક દરબાર પણ લેવામાં આવેલ છે અને પત્રકાર મિત્રો સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે. અમુક જે લોક દરબારમાં જે પ્રશ્નો રજૂ થયા, આ બાબતે એક પોઝિટિવ નિકાલ થાય તે અંગે પણ પોલીસ અધિકારીઓને સૂચના કરવામાં આવી છે અને ક્રાઇમ અંગે પણ જે અમુક હેડ્સમાં કામગીરી સારી થઈ છે, જે આપણે એનડીપીએસના કેસો હોય તો ગયા વર્ષની સરખામણીમાં એનડીપીએસના કેસો સારા થયા છે. ફેટલના કેસો જે છે અમુક જગ્યાએ આમાં પોઝિટિવ ડેવલપમેન્ટ થયો છે, અમુક જગ્યાએ ફેટલના કેસો ઓછા થયા છે, અમુક જગ્યાએ જે ફેટલના કેસો વધ્યા છે જે બ્લેક સ્પોટ્સ જે છે એ આઈડેન્ટિફાઈ કરીને અને પર્ટિક્યુલર એક લોકેશન સ્પેસિફિક કામગીરી કરવામાં આવે, જે એમાં પંચાયત, આરએનબી અને એન્જિનિયરિંગના કોઈ પ્રશ્નો હોય તો આને સાથે લઈને બીજા ડિપાર્ટમેન્ટને કામગીરી કરવામાં આવે તે બાબતે પણ સૂચનાઓ આપવામાં આવી છે. એની અલાવા ટ્રાફિકની અમુક અમુક જગ્યાએ ટ્રાફિકની સમસ્યા છે, આ બાબતે રજૂઆત થઈ છે, તો એનું એક સારી રીતે પ્લાન કરીને અને એ ટ્રાફિકની સમસ્યા દૂર થાય કે મેન પાવર જે જગ્યાએ વધારવાનું છે તો મેન પાવર વધારવામાં આવે, યા મેન પાવર જે ઓલરેડી ડિપ્લોયડ છે તો એનું ક્વોલિટી કામ થાય, તો તે બાબતે પણ ડીવાયએસપી શ્રીઓને સૂચના આપવામાં આવી છે. અને મને લાગે છે કે આગલા એક મહિનામાં આ બાબતે ટ્રાફિકના જે સમસ્યા છે જે જે પોઈન્ટ ઉપર છે ત્યાં એક સારો પોઝિટિવ ડેવલપમેન્ટ અને ઇમ્પ્રુવમેન્ટ આવશે. આ એ ખરેખર એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જેવો એક મોડસ ઓપરેન્ડી હતી અને આ બાબતે મહેસાણા જિલ્લાની લોકલ પોલીસ અને રેન્જ કક્ષાની પોલીસને પણ ઇન્વોલ્વ કરવામાં આવ્યો હતો અને પાછળના જે 3-4 મહિના છે એમાં 20-22થી વધારે કેસો કરવામાં આવ્યા છે અને લગભગ 55થી 60 જેટલા આરોપીઓ પણ પકડવામાં આવેલ છે અત્યાર સુધીમાં. અને આ બાબતે પોલીસ દ્વારા સારી કામગીરી કરવામાં આવી છે અને હવે સતત એવી પ્રકારની પ્રવૃત્તિ જે રીતે કોઈ પણ કરશે તો એને છોડવામાં નહીં આવશે, એ આગળ પણ કેસો કરવામાં આવશે અને કાર્યવાહી કરવામાં આવશે.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.